ત્યારે બનાસકાંઠા જિલ્લાના ડીસામાં તાપમાનનો પારો ફરી એકવાર ગગડ્યો છે. ત્યારે ડીસામાં લોકોને હાડ થીજાવતી ઠંડીનો અનુભવ થયો છે. ત્યારે ડીસામાં લઘુત્તમ તાપમાન નવ પોઈન્ટ એક ડિગ્રી નોંધાયું. ત્યારે ચાલુ સિઝનમાં સૌથી નીચું તાપમાન નોંધાયું. ત્યારે તાપમાનનો પારો દસ ડિગ્રીથી નીચે પહોંચતા જનજીવન પણ પ્રભાવિત થયું છે. ત્યારે કાતિલ ઠંડીથી બચવા લોકોએ પણ તાપણાનો સહારો લીધો હતો. તો મહત્વના સમાચાર કહી શકાય બનાસકાંઠાથી. ત્યારે બનાસકાંઠાના ડીસામાં લોકોને હાડ થીજાવતી ઠંડીનો અનુભવ થતો જોવા મળ્યો. ત્યારે ડીસામાં તાપમાનનો પારો ફરી એકવાર ગગડ્યો છે. ત્યારે ડીસામાં લઘુત્તમ તાપમાન નવ પોઈન્ટ એક ડિગ્રી નોંધવા પામ્યું હતું. ત્યારે ચાલુ સિઝનમાં સૌથી નીચું તાપમાન નોંધાયું છે. ત્યારે તાપમાનનો પારો દસ ડિગ્રીથી નીચે પહોંચતા જનજીવન પણ પ્રભાવિત થયું છે. ત્યારે કાતિલ ઠંડીથી બચવા લોકોએ પણ તાપણાનો સહારો લીધો હતો.